ના ના, આપણું જે છે તો આપણે ઉપક્રમે સમાજના તમામ આગેવાનો, તમામ પાર્ટીના આગેવાનો, તમામ અધિકારી મિત્રો, વડીલો, માતા બહેનો, યુવાનો, આ બે બે ત્રણ વર્ષથી અમે એક યથાર્થ પ્રયત્ન કરીને આ સમાજમાં જે અમારી જે કુપ્રથાઓ છે, ખોટા રિવાજો છે અને સવિશેષ અમારા લગ્નમાં જે ખોટા ખર્ચાઓ લોકો જે કરી રહ્યા છે, આમાં દહેજનું દહેજનું એક દૂષણ છે અને સાથે સાથે પંચો પણ જે કેટલાક કેટલાક ખોટા નિર્ણયો જે લેતા હોય એના માટે સર્વ સંમતિથી બધા જ લોકો સાથે મળીને જેનું દહેજ પ્રથા ઉન્મૂલન થાય, દહેજ પ્રથાનો કાયમી અંત આવે એના માટેના પ્રયત્નો સામૂહિક રીતે અમે કર્યા છે. અને જે કંઈ બંધારણ અમારા ભીલ સમાજ મહાસંમેલનના અમારા જે મિત્રો છે, ઓગણ ઓગણસિત્તેર જેટલા મિત્રો છે, પ્રમુખ, મહામંત્રી અને દાહોદ, પંચમહાલ, મહીસાગર, એમાં અમારા જિલ્લા કક્ષાએ જિલ્લા સ્તર, તાલુકા સ્તર અને પંચાયત સ્તર અને ગામની બોડી, સરપંચથી લઈને તાલુકા સેક્રેટરી લઈને અમારા આગેવાનો, સંતો, મહંતો, જે સમાજના આગેવાનો અને વિશેષ અમારા કર્મચારી મિત્રો, બધાએ સામૂહિક મળીને આ સમાજની અમારી જે અમારા સમાજ સામેની જે રાષ્ટ્રીય સમસ્યાઓ છે, જે આ દહેજ પ્રથાની એ એ એને દૂર થાય એના માટેના પ્રયત્નો આજે કર્યા છે. અને એમાં અમારા બધા જ સાથે મળીને પાર્ટીના પદાધિકારી, હોદ્દેદારો અને તમામ સમાજના આગેવાનો મળીને આ સંકલ્પ જે કર્યો છે ભીલ સમાજ મહાસંમેલન અંતર્ગત, એને આવનારા સમયમાં જમીની સ્તર પર ઉતરે એના માટે ફરીથી નાના મોટી ગોષ્ઠીઓ, બેઠકો કરીને આગળ વધીશું. સવિશેષ તો આ સમૂહ લગ્ન તરફ બધા આગળ મિત્રો આગળ આવે, સમૂહ લગ્ન થાય એના માટે રાજ્ય સરકાર તરફથી પણ જે કંઈ એની વ્યવસ્થા હોય છે, કુંવરભાઈનું મામેરું છે એ પણ તરત એમને રજીસ્ટ્રેશન થાય ને એમને લગ્નનો યોજનાનો દાખલો પણ તરત મળે, કુંવરભાઈનું મામેરું છે એ પણ તરત યોજનાનો લાભ એને સ્થળ પર આપવામાં આવે અને બાકી જે ફંડ જે સમૂહ લગ્ન માટે જે સરકાર તરફથી આપવામાં આવે છે એની પણ અમારી પૂરેપૂરી તૈયારી છે. એ સાથે મળીને જેટલું કંઈ સારું થાય સમાજ માટે એના માટે આવનારા સમયમાં આનું પરિણામ પણ મળશે. પણ જેટલું સારું થાય એના માટેના પ્રયત્નો મારા યુવાનો, મારી માતા, મારી બહેનો અને વડીલો સાથે મળીને કર્યું છે. ત્યારે મને આનંદ છે કે આ ભીલ મહા આ સમાજ મહાસંમેલને જે સાહસ કર્યું અને એમણે લીડરશીપ લીધી છે. તમામ મારા જે ભીલ સમાજ મહાસંમેલનના જે યુવાનો છે અને જે વડીલો છે એમને ખરેખર ચરણવંદન કરું છું, નમસ્કાર કરું છું, પ્રણામ કરું છું. એક મંચ પર લાવવાનું કામ એ મિત્રોએ કર્યું છે અને હું એમાં નિમિત્ત બન્યો છું. મારું પણ એક સૌભાગ્ય છે કે હું રાજ્યના મંત્રી તરીકે, દાહોદના પ્રભારી તરીકે અને સમાજના આગેવાન તરીકે મને પણ આ સારા કામમાં સહયોગી બનવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એટલે આ ભીલ સમાજ મહાસંમેલનનો આભાર માનું છું.
સર, જે DJ સંચાલકો છે એમનું એવું કહેવું છે કે DJ કોઈ નુકસાન નથી અને એમાં માત્ર નજીવો ખર્ચ થતો હોય છે, તો એના માટે ભીલ સમાજ પર કંઈ વિચાર છે શું માટે?
નજીવો ખર્ચ ખર્ચનો ખર્ચની બાબત છે, ખર્ચ તો થાય જ છે. ડીજેના જે જે ખર્ચો ખર્ચાઓ છે એ એને જે લોકો જે કરે છે એને ખબર છે, જેને પોસાય છે કે નથી પોસાતા એવા લોકો કરીને જે ખર્ચા ખોટા કરીને દેવું કરે છે, દેવાદાર બને છે. અને સાથે સાથે બીજું તો બાબત એ છે કે એમાં જે વલ્ગારિટી છે, અમારી જે સંસ્કૃતિ છે, અમારા જે અમારી રૂઢિ પરંપરા એ પ્રમાણેના ગીતો ત્યાંના નથી હોતા. એમાં વિદ્યાર્થીઓનું ઘડતર ના થાય, બાળકોનું ઘડતર ના થાય અને યુવાનો અને અમારા માતા પિતા વડીલો બેઠા હોય એવા સમયે જે એવા ગીતો જે વાગે છે, આપ પણ જાણો છો એવા ગીતોનું નામ પણ લઈ શકતો નથી, પણ એવા જે ખોટા ગીતો કરીને લોકોને જે ભ્રમિત કરવાનું, યુવાનોને બદના બદનામ કરવાનું અને બરબાદ કરવાનું કામ આ ગીતોના માધ્યમથી જે થઈ રહ્યું છે. અમારા સમાજની કેટલીક કેટલાક લોકો આમાં બરબાદ થયા છે, યુવાનો અને યુવતીઓ પણ બરબાદ થયા છે. એટલે એ ડીજેનું જે વળગણ છે એ ખોટું છે. પણ અમારે જે આગેવાનો જે કહ્યું છે કે ભાઈ અમે હવે આ છોડીને શિષ્ટ ભાષાના ગીતો વગાડીશું, તો એમાં અમારો કોઈ એમાં અમારો વિરોધ વાંધો નથી. ડીજે આપણા આજે અહીંયા પણ અમારે માઇક લાવીને વાત કરવી પડે છે, એટલે એમાં આપણા લોકગીતો છે, આપણી પરંપરા છે, આપણું લોક સાહિત્ય છે, લોકભોગ્ય સાહિત્ય છે, લોકભોગ્ય ગીતો છે, એની કેસેટો બનાવીને મારા ડીજેના યુવાનો કે મારા ડીજેના જે આપણા માલિકો છે એનો એને અપનાવે અને એ એની મર્યાદા જે સરકારે નક્કી કરેલી જે વોઇસની મર્યાદા છે એ મર્યાદા વગાડેમાં કોઈ વાંધો વિરોધ ના હોઈ શકે. ને એમાં આવનારા સમયમાં બધા મળીને શું નિર્ણય કરીશું ને એમને પણ નાની મોટી રોજગારી મળે એમાં અમારો કોઈ વાંધો વિરોધ નથી.
Thank you.